વડોદરા શહેરના ખટંબા ગામ આવેલું છે, જ્યાં સરપંચ દ્વારા ગામના બાળકો, સ્ત્રીઓ, પુરુષોને કપડાં, રમકડા અને અનાજની કીટ આપીને સેવાકીય કાર્ય કરીને દિવાળીની શુભેચ્છા પાઠવી હતી. આવનાર નવા દિવસોમાં વડોદરા શહેરની જનતાને નવા વર્ષની શુભકામના પાઠવી હતી. વડોદરા શહેરમાં અવારનવાર અનેક વખતે સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે, જ્યારે આવતીકાલે દિવાળી પર્વને લઈને ખટંબા ગામ ખાતે સરપંચ દ્વારા ગામના બાળકો, સ્ત્રીઓ તથા પુરુષોને રમકડા, કપડાં અને અનાજની કીટ આપીને સેવાકીય કાર્ય કર્યું. આ સેવાકીય કાર્યથી ખટંબા ગામના લોકોમાં ખુશીની લાગણી છલકાઈ. બાળકો પણ ખુશીથી ઝૂમી ઉઠ્યા. ખટંબા ગામના સરપંચ દ્વારા વાર તહેવારે ગામના લોકો માટે હર હંમેશા ખડે પગે ઊભા રહીને તહેવારોની ઉજવણી કરતા હોય છે. આવતીકાલે દિવાળી પર્વને લઈને સૌ નગરજનોને દિવાળી પર્વની ખૂબ શુભકામના પાઠવી હતી.
આજ રોજ ખટંબામાં નાના ભૂલકાઓ, બાળકો અને વડીલો તથા મહિલાઓને કપડાં વિતરણ અને અનાજનું કીટ વિતરણ કરેલ હતું અને જે વાસણો અને રમકડા બી આપવામાં આવ્યા હતા. એ સંદર્ભમાં કે બાળકો ખુશખુશાલ અને મહિલાઓ અને વડીલો બી ખુશખુશાલ હતા અને આવનાર નવા વર્ષમાં જે શિક્ષણ કાર્ય, તે શિક્ષણ કાર્યમાં સર્વ સારું અને શિક્ષણ મળે એની મેં શુભકામના આપું છું.
હાજી, હવે ગઈકાલે દિવાળી છે, બાળકો, ખટંબા ગામના બાળકો ખુશ થયા છે, આ બાબતે શું કહેશો?
હા, બાળકો એટલા ખુશખુશાલ અને જે એમને જે રમકડા મળ્યા છે અને એમને જે કીટ મળી છે એમાં બહુ ખુશખુશાલ હતા.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.